અને રાજવીઓ બાદ સમાજો પણ, જે સમાજમાં અલગ અલગ વર્ગ છે, જેમાં કાઠી સમાજે સીધી રીતે ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કરી દીધું. ચોટીલા, અમરેલી અને બોટાદના કાઠી ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને ખુલીને સમર્થન જાહેર કર્યું છે. એમના આગેવાન છે શિવરાજજીત સિંહ, એમણે કહી દીધું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરીથી પ્રધાનમંત્રી બને એટલા માટે અમે સમર્થન કરી રહ્યા છીએ, કારણ કે દેશમાં રામ રાજ્ય લાવવા માટે પ્રધાનમંત્રી મોદીનો ટેકો જરૂરી છે તેવું શિવરાજજીત સિંહ કહી રહ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સપોર્ટમાં, એટલે કે રામ ભક્તને વરેલો સૂર્યવંશી કાઠી ક્ષત્રિય સમાજ આધ્યાત્મિક, ધાર્મિક મૂલ્યો અને ગુજરાતના ગૌરવની અસ્મિતા અને ખમીરી, ખુમારી અને શોભના પ્રતીક ગુજરાતના પનોત પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હાથ મજબૂત કરવાની વેળાએ સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ એક અવાજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભાજપની સાથે ખંભે ખંભો મિલાવીને સાથે છે.
ત્યારે અમે કાઠી ક્ષત્રિય સમાજે ભેગા મળી અને નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જેટલો દઈ શકાય તેટલો તન, મન અને ધનથી ટેકો આપવો. એ આખી વાત સાથે અમારે કાંઈ બહુ લેવા દેવા નથી. અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધાય તે અમે સાથે જ છીએ. અમે કંઈ સામાજિક રીતે તો કોઈથી જુદા છીએ જ નહીં. અમારે સામાજિક રીતે કોઈ પ્રશ્ન આમાં આવતો નથી.
આજે જે અમારી કોર કમિટીની મિટિંગ મળી હતી, એમાં અમારા સમાજના ગુજરાત પ્રદેશમાં જે કાઠી ક્ષત્રિય સમાજે બધા ભેગા થઈ અને મળી અને અમે ભારતીય જનતા પાર્ટી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે સંપૂર્ણ કાઠી સમાજ એમને સમર્થન આપે છે, એ બદલ હું કાઠી સમાજ અને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું.